જય માતાજી મિત્રો, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. વિશાલ, વજુ, જય માતાજી. વિશાલ, જય માતાજી.
હું શું બેઠી હા મારે લેસન આવ.
અમાર વિશાલ ને વજુ બે તો રમું છું અને આ બાજુ ઇવન મમ્મી તો જો કે ચેવો ફોન ફેદું છું. જય માતાજી.
ફોન જોવો હું તો વિડીયો.
વિડીયો જોવા. જય માતાજી.
જય માતાજી. તાણ.
પાલી જો હું કોમ.
હવ હવ ના તો હવે આ ઉર્વશી આવે.
હા.
હવ પછી ખાઈએ.
હા, અમાર તો શનિવાર એટલે નિહાળીઓ વહેલો આવી જાય.
હવ હવે આવી ગયા હારથી.
હા હા, ઓહો, ઉર્વશી આવી ગયો ને. જય માતાજી.
જય માતાજી.
શાળામાં નિશાળીઓ આવી ગયો અમુક ઘેર હો. અમુક કાર્તિક નું, ગણેશ નું, નીલમ નું બધો આવી ગયો છે કે પેલી બાજુ. ગણેશ આવી ગયા?
ના ના, એ છે.
નહીં આવી ગયા. ગણેશ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
કાર્તિક, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. બધા હાલ્યો આવ્યો.
નિહાળીઓ રીંછુ, જય માતાજી.
જય માતાજી. હું કાતિકા ઓલે પતંગ લાવીશું.
હા, જય માતાજી.
કાતિકા તારો ઓલે પતંગ લાવ.
આ સાહિલનું બે ખાટલા સિવાય બીજી વાત વતી નહીં હો.
એ
સાહિલનું ઊંઘાડે હોય એટલે ખાટલામાં લઈને ઊંઘ્યો. અમુક ખાવાનું નહીં હવે તાને આમ ખાઈ લ્યો.
હા, ખાઈ લઈએ.
એ કાર્તિક, ખાઈ લ્યો પછી. ચલો તાન, આમાં આપણે ખાવાનું છે તો ખાઈ લઈએ. લે, આપણે તો લેશન કરવાનું છે.
નહીં કરવાનું હાલ ડમ લઈને ખખડી જ નહીં. નહીં આવ્યું.
આવી ગયું લેશન, આવી ગયું. મારા ફોનમાં લેશન આવે, મને ખબર જ હોય ને તમારું.
પણ એક તો બે જ ખકરવા આયા.
હા, તે બે ફકરા આયા, પણ બે બે આયા.
એક જ આવ્યો ને. હજી હજી આવશે બીજા.
એક ઇંગ્લિશ આવ્યું અને એક ગણિત આવ્યું.
એક હજી બીજા આવશે. હોય હું હજી આવશે.
હજુ આવશે તે. આજે તો રવિવારનું સાહેબ લેશન જબ્બર મોકલ્યું નહીં, લખવાની તો મજા આવે નહીં?
હું હજી આવશે. હજી હજી હું હજી આવશે.
નહીં કાર્તિક?
બે આવશે હજી બીજા હોય.
હા, બસ લેશન કરવા બેસી જો ખાઈ બઈ.
કોણ લાવ્યું?
કોણ લાવ્યું? કોઈ કશું નહીં લાવ્યું. શું લાયા?
પતંગ કોણ લાવ્યું મમ્મી?
પતંગ તો રીંચુ ખાટલામાં ખાવા બેસી ગયો છું. સાહિલ હુઈ જશું. લોકોને ખાવાનું શરૂ છે. આપણે તો ખાઈ લીધું. અમે તો ખાઈ લીધું. હું કાર્તિક આવવાનું બહાર જઈને આવું હો.
છોકરો બધો ખેતરમાં આવ્યો છે, તે હું તો છોકરો પાસે જઉં છું. આમાં કાર્તિક ને ગણેશ ને બધા ખેતરમાં આવી જશે. આજે તો શનિવારના વહેલા શાળામાંથી ઘેર આવ્યા હતા. ઈવન પાસે જઉં છું કે કેટલા રમવા જતા રહે. આટલામાં તો છે દેખાતો હોય નહીં છોકરો તો. ચીબત જતો રે મારો હારો શિખર. કાર્તિક, અલા કાર્તિક આવ. કાર્તિક કે ગણેશ કે વિશાલ કે વજુ કે કોઈ દેખાતા. હા, નીલમ દેખવાનો જ ખરા. નીલમ, કાર્તિક ને જો જ્યાં. તું કોઈ
હું બદામ ખાઉં પાકી.
આ બદામ ખોઈ તું?
ગણેશને આપી.
ગણેશને આપી એમ? આ ગણેશ ચો હતા? ગણેશ, એ ગણિયા, આ બધો આ બાજુ રમું જો. ગણેશ ને વજુ ને વિશાલ ને પેલા છે પિયુષ નહીં. અને કાર્તિક તો જો, આ બધો છોકરો બદામો ખોય, બદામો ખોય. આ કના ચી બદામથી બદામો લાવે? તમારા આવી બદામો? આમાં બધો છોકરો આમ બદામો ખાય ને પછી ફોડશી, પછી માંથી બદામ કાઢીને ખાશી ને.
ફોરવાના જ નહીં. તું બદામ કાઢ્યું રે? ગુટલા કાઢ્યું? ઓવા. ને થોડી નાખ્યો મોય.
એમાં તો આવા સોડિયા ખાઈને સીધી નાખી દેવાની.
નક્કર મય નાખજે.
અરે બસ, જે ઘડીક વાર રમવું હોય રમી લ્યો, ભાઈ લેશન કરવાનું જાવ આમ તક હો ને. તો કાર્તિક તો આટલામાં ચોઈસ નહીં.
નહીં. એ કાર્તિક જો પતંગ લૂંટવા.
કાર્તિક પતંગ ચગાવવા માટે છે, બસ જતો રહ્યો શી ખબર. મને આવતા આવતા તો. હા, લેડો, હું તમારે બધાને બોલાવવા જ આવી હતી. કાર્તિક તો મોરી જતો રહ્યો.
હમારા ફૂલ ચોરી માટે.
વિડીયો લડો લે ઘેર રેડો બધો.
ફૂલ ફૂલ જાર્યું.
ચોથી લાવ્યું ફૂલ સોડી. હા, લડો બધું, લડો તાન આપણો બધો અમે ઘેર.
મારે ફૂલ ઉગવા જવું.
હા, ફૂલ આપા ઘેર શું લેવડો નહીં નીલમ કોઈ.
આ તો હાથ નહીં જુઠ્ઠો હું.
હા, અરે જુઠ્ઠો ફૂલ કહેવાય તાન, ચિયો હાચો ફૂલ કહેવાય તાન.
સાચો નહીં, એ તો રોડ ઉપરથી બજારે તો.
હાલે હેડજી ઉતાવળી હેડ, પેલો કાર્તિક દોડીને જ્યો હતી.
આપણે બાબરીમાં એક કંચી નાખી એ મોને.
રીંછુ તો ઘેર હતા.
એ તો નથી.
નહીં આયા.
હમ, અને તું ખાધું પેલા એમ કે ખાઈને આવી હતી? પેલા વિશાલ લ્યો ને ગણેશ બે તો પાછળ આવું.
ના.
લેડો, હાચું ખાઈને જઈ તું?
હા.
હમ, ખાઈ લેતા ને હેડો, ખાઈ લીધું હોય તો. હો. હમ.
ઘરમાં હું
બધો ભાન બધો ઘેર જ છે. એ ઈકણ તો કોઈ નહીં ખેતરમાં. તમે બધો એક રમતો તો નહીં કણ. હા, અને પતંગ ચગાવવા દોડ દોડ નહીં કરવાનું, નકર વાગશે ચોક પડશે તો.
હું નહીં દોડતી, આ કાચી તો દોડ.
હમ.
ચમ મમ્મી તૈયાર થયો?
અમે ગામમાં દર્શન કરવા જઈએ.
ઓહો, માં ફઈએ તૈયાર થઈ ગયો.
તાણ હું એ તૈયાર થઈ જઈ જો, હું વિડીયો બનાવવા તૈયાર થઈ જઈ જો.
ગામમાં જઈએ ને એટલે વિડીયો બનાવીએ કે.
જો
જબર ઘાઘરો પહેર્યો.
તાણ જો, ઘાઘરો પહેરી દીધો ને વિડીયો બનાવવાનો હો મારે.
તાન વિડીયો બનાવીએ કે.
હા, એક રીલ બનાવી દઈએ ને. તો મિત્રો, આજે તો બધા વિડીયો બનાવવા માટે તૈયાર થયો તો અને આ ઓય વિડીયો બનાવવાનું શરૂ જ છે. જો પેલી બાજુ દક્ષા ભાભી એ તૈયાર થઈ ગયો તો આવા રાશા ભાભી રીંશુના અને નીલમના વિડીયો ઉતારીશું.
અમાર સાહિલે બનાવવા.
આમ જોજો, કેવો વિડીયો બનાવ્યો,
આ જોજે અમાર સાહિલ.
આમ બતાવજો. આ હા હા, જબ્બર વિડીયો બનાવ્યા. તો બધો રીલ બનાવવા માટે તૈયાર થઈ ગયો. જો અમાર ચોટલી જેવા બે ગયા અને આ તો બધું કાઢી નાખ્યું કુ.
હા, સાહિલે અમાર બનાવવા તૈયાર થઈ ગયા.
હા,
નહીં કોઈ શેર તું બાયડામાંથી આઈ જા, ઘરમાં જતી રહ્યો.
આ જુઓ સાહિલ.
હરખી છે શેર ના આવે, હરખી બનાવો.
આવજે કેતી કેતી આવો. હાથ ધરી રાણી છે બે.
જો આ બાજુ વિડીયો બનાવવાનું શરૂ છે. રીંશુ અને નીલમ બે આવે. હા હા હા,
સમજો બાર.
શીખ, તમે પેલા શીખવાડો.
પછી ફેંકા લાવે છે.
ચલો ભાઈ, આમાં આપણે તૈયાર થયા હતા.
ના, એવો વિડીયો તો ના મેલાય જોઈએ.
આમાં આપણે ફટાફટ લુગડો મુગડો બદલી દઈએ.
હા ખા, હું મારા ચાલે તાણા
વિડીયો તો બનાવી દીધો છે. ચલો સાહિલભાઈ પાછા રેડી થઈ ગયા છીએ આપણે. હતા એવા ને એવા. સાહિલભાઈ બેઠા છે. ઘરમાં શિખર ચા બનાય છે કે શિખર શું થાય છે?
ચા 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 બનાવું.
ચા બને છે. ચા ઉકળવા માટે મેં દીધો કે તો ચાનો ડબ્બો પાડે તો મને એમ કે
હું ચાનો ડબ્બો ખોલું.
કે ચાનો ડબ્બો પાડો.
ઉપર મેં દીધો તમે.
હું તો ચા મેલું એટલે કશું નેચું ના મેલું.
તો ચાની થેલી પડી નથી હોય?
આ પડી ને, આ કોથળી લાવેલી પડી ને ટીવી પાસે.
આમાં પટી ગયું એટલે કહું હું.
હા, તેરી કોથળી ભરી દેવાની. હમ દાદા, ચા બા બનાવો, પછી પી લઈએ ચા. નંબર સાહિલભાઈ તો ઠેલો લઈને બેઠા તે ભણવા બેઠા હે. હા, ભણવા બેઠા હે સાહિલ? હા હા, ચોટલી અમારી હારી હે ને. હે, ચલો, હું ચા બની ગયો છે, આપણે પી લઈએ ચા. તમે ચા પી લીધો?
તો પીધો નહીં, પીવાનો છે.
હજુ ચા પીવાનો છે?
આ ઠારે.
વાટકા ભરી ભરીને ચા ઠાર્યો હો નહીં કોઈ.
હા, ભૈલાનો પેલો તો પેલો સાહિલાનો ના મારો
હું એ વાટકો લીધો. જો, આપણે રોજ વાટકામાં ચા પીએ છીએ.
નહીં પણ.
વાટકા ભરી ભરીને ચા જ પી પી કરો નહીં. ઘરમાં એ બધા ચા પીવા બેજો.
હા,
લાઈટ જઈ જોને. ચાલ્યો ચાલ્યો આવ્યો તમે પાણી ચા પીવા.
હજુ સાઈ આવ્યો. ચા પીએ ને અમે ચા મેલ્યો વાટકી જ વાટકો.
ચા પીવા બેજો.
હવ.
પેલે ઉર્વશી શું કરે છે? અમે
જો કેમ કરે ઊભી જોઈ.
ફોન જોવો. ચા પી લે. હવે તારા મારે ચા પીવો.
અલે લે લે લે, ચા ચા પી લે આવ.
ચા પીવા જોઈ ના, તમારા પાસે પીવા આવ્યો. ચલો, અમે પી લઈએ ચા.
પી લે.
આપણો બધો વાટકા ભરી ભરીને ચા પીને કેટલી ભરીને ચા મેલવાનો હજી.
જોઈ ને, આપણે તો શેતા મોકલવાનું નહીં પાછું.
હું દેખું તો કોઈક રોજ કેટલી ભરીને ચા થાય.
શેતા મોકલાવાનું.
ચા બા તો પી લીધો છે ને હવે બીજું બધું કામકાજ શરૂ થશે. તમારું થયું હોય ફોનમાં
જતો રે વિડીયો.
વિડીયો નાખતા હતા. આ બાજુ ખોણ પલાળી દીધું હ.
કોઈ નહીં. કોઈ તો કોઈ કેમ ના બતાવી તને વિડીયો બીજી?
બતાવશે. હે,
એવું
અરે મને કોઈ નાચ
ના તો કોઈ વિડીયો નહીં બતાવી.
અને એવો નાચે, એવો નાચે હમણાં ભૂલાઈ.
મારે પોતરી થઈ, 500 પોતરી થઈ ગઈ. 534 હતા હાલ.
4 વાગી જશું ને અમે બધો કોમ પાલીને જવા બેઠો છે.
ખાણું કરો.
અને આ તો સાહિલ્યાન કૂટતી જ હોય, સાહિલ્યો માટી ખાઈ જાય.
ચોરી હાય હ.
હા, વિશાલ ને રીંશુ બધો રમું.
રી હાય પાછો.
હાલે એને પટ લઈ ગઈ રમતી.
ટોકા પાડી કે હતી મમ્મી મમ્મી ઘરમાં.
કુના? તે એને મોકલી હોત તો બોલાવા જોત વિશાલ લેવન.
અને વિશાલ્યો?
વિશાલ્યો નહીં, વડલો.
આવશે. હા, ખબર જ નહીં.
હે ભાઈ, આપણે બેસી ગયા છે ચૂલો તાપવા માટે. આ બાજુ ગણેશ ફોન જોવે છે ઊંઘે ઊંઘે, અને આપણે તો ચૂલા આગળ તાપવા બેસી ગયા છીએ. કાર્તિક અંદર ઊંઘે છે. બીજા બધો આજ તો વહેલો હોઈ ગયો છે કઈ ભાઈ, ઠંડીનો છોકરો ને બોકરો. આપણે ચૂલા આગળ તાપવા બેસી ગયા છીએ. આમાં આપણે આટલો વિડીયો પૂરો કરીએ છીએ. આવજો, જય માતાજી બધા મિત્રોને.
ટાટા.
જય માતાજી ગણેશ.
જય માતાજી, ટાટા.